આજે શું બનાવવાનું છે?
આજે રજવાડી ખીચડી.
તો ફટાફટ બનાવી દો, ભૂખ લાગી.
ચલો, જલ્દી જલ્દી બનાવી લઈએ. તો તેના માટે એક કુકર લઈ લઈશું અને તેમાં 2 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ એડ કરીશું. રાઈ બધી જ ફૂટી જાય પછી તેમાં આપણે 1 ચમચી જીરું એડ કરીશું. જીરું થોડું સંતળાઈ જાય પછી તેમાં આપણે એક તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં એડ કરીશું અને સાથે સિંગદાણા એડ કરી દઈશું. સિંગદાણાને થોડા સાતરી લઈશું, જેથી તેમાં ક્રન્ચીનેસ આવે અને ટેસ્ટ ખૂબ સરસ એવો લાગે. હવે સિંગદાણા સંતળાઈ ગયા છે તો તેમાં આપણે 8થી 10 આખી લસણની કળી અને 2 લીલા મરચાં એડ કરીશું અને તેને પણ સાતરી લઈશું. લસણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. તો હવે લસણ થોડું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે તો તેમાં આપણે વટાણા અને તુવેરના દાણા એડ કરીશું. મેં અત્યારે અડધી વાટકી તુવેરના દાણા અને વટાણા લીધેલા છે. તમને વધારે ગમે તો તમે તે વધારે લઈ શકો છો. હવે તેને આપણે થોડીવાર ફૂટવા દઈશું. બધા જ વટાણા અને તુવેર ફૂટી જાય ત્યાં સુધી ગેસ પર ઢાંકણ ખાલી મૂકી દઈશું, જેથી તે બહાર ઉડીને ન આવે. તો હવે વટાણા અને તુવેર ફૂટી ગયા છે તો તેમાં આપણે થોડી હળદર એડ કરીશું. તો હળદરને પહેલાં એડ કરી લેવી, જેથી તેનો કલર પણ ખૂબ સરસ આવે અને હળદરમાં કચાશ પણ ન લાગે. હળદરને પણ આપણે સાતરી લઈશું. તો કલર ખૂબ સરસ એવો આવી ગયો છે. હવે તેમાં આપણે બધા વેજીટેબલ એડ કરીશું. તો વેજીટેબલમાં તમારે જે પણ લેવા હોય તે તમે લઈ શકો છો. અત્યારે મેં એક બટાકું, એક ડુંગળી અને ફુલાવર, એક રીંગણ અને સાથે ધાણા પણ એડ કરી દીધા છે, જેથી બાળકો ઉપરથી ધાણા નથી ખાતા. જો તમે આવી રીતે અંદરથી નાખશો તો તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે અને બાળકોને ખાવામાં પણ નહીં આવે. તો આવી રીતે 2 મિનિટ માટે આપણે બધા વેજીટેબલને સાતળી લેવાના છે. હવે વેજીટેબલ સંતળાઈ જાય પછી તેમાં આપણે મસાલા એડ કરીશું. તો અડધી ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને હવે મસાલાને પણ 2 મિનિટ સાંતળી લઈશું. આ ખીચડી તમારે ગમે ત્યારે તમને ભૂખ લાગે ત્યારે તમે ઝટપટ એવી તૈયાર કરી શકો છો. સાંજની ભૂખ હોય ત્યારે પણ તમે બનાવી શકો છો. તેની સાથે દહીં, પાપડની સાથે સર્વ કરીએ તો ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે.
તો હવે મસાલા સંતળાઈ ગયા છે, તો તેમાં દાળ અને ચોખાને મેં ધોઈને તૈયાર જ રાખેલા હતા, તો તેને એડ કરી દઈશું. તો મેં 1 કપ ચોખા અને દાળને મિક્સ કરી અને ખીચડીને એડ કર્યા છે. તો હવે તેમાં 2 કપ પાણી એડ કરી દઈશું. તમે 3 કપ પણ પાણી લઈ શકો છો. જો તમને વધારે ઢીલી ગમતી હોય તો તમે 3 કપ એડ કરી શકો છો. તો હવે બધું જ સરસ એવું મિક્સ કરી લઈશું અને તેને આપણે ખુલ્લું જ એમ જ ઉકળવા દઈશું. થોડુંક આપણે તેને ઉકળવા દેવાનું છે અને પછી કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ તાપે 2થી 3 સીટી મારી લેવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ એવું આપણી ખીચડી ઉકળી ગઈ છે. તો હવે તેને ઢાંકી લઈશું અને મીડિયમ તાપે 2 સીટી વગાડી લઈશું. તો હવે 2 સીટી વાગી જાય પછી તમારે કુકરને ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થાય પછી તેને નીકાળી લેવાની છે, જેથી ખીચડી સરસ એવી અંદર જ કુકરમાં બફાઈ જશે અને ટેસ્ટમાં પણ ખૂબ ટેસ્ટી એવી લાગશે. તો સીટી પણ વાગી ગઈ છે. હવે કુકરને આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ અને હવે તેને આપણે સર્વ કરી લઈશું કે આપણી ખીચડી ખૂબ જ ટેસ્ટી અને લચકાદાર બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રેસીપી તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ ખીચડીને દહીં સાથે, પાપડ સાથે કે લીંબુવાળી ડુંગળી સાથે તમે સર્વ કરો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. Enjoy, thank you.